ક્રિસ્પી ક્રન્ચી માત્ર દસ મિનિટમાં બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવી નવી પૂરી.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા Gannu's kitchenમાં. આજે આપણે બનાવીશું
ના મેંદો ના રવો, એકદમ ક્રિસ્પી ઘઉંના લોટની પાપડી પૂરી જેવી જ ક્રિસ્પી ક્રન્ચી ખસ્તા અને દસ મિનિટમાં બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરો. ચા સાથે ખાવાની ખૂબ મજા આવે, ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે આપણે એક કપ રેગ્યુલર રોટલીનો લોટ લેશું. તો આ રીતનો ઝીણો લોટ હોય ને એવો મેં લીધો છે. આ રીતે આપણે ચાળીને લેવાનો છે. તો લોટ આ રીતે ચડાઈ જશે ને તે એક્સ્ટ્રા જાડો લોટ હશે ને તે બધો નીકળી જશે આ રીતે, અને એક સરખો લોટ ચડાઈ જશે. હવે એમાં એક કપ બેસન પણ એડ કરીશું અને એને પણ આપણે ચાળી લેવાનો. બેસન છે ને એમાં જલ્દીથી ગાંઠા પડી જતા હોય છે, એટલે આ રીતે લોટ ચાળીને જ લેવાનો, જેથી સરસ એવી પૂરી છે ને એને આપણે લોટ બાંધીએ ને ત્યારે સરખી બંધાઈ જાય. હવે એમાં મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર, તીખાસ માટે એક ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, અડધી ટીસ્પૂન મરી પાવડર એડ કરીશું અને સાથે અડધી ટીસ્પૂન ચાટ મસાલો ચટપટી લાગશે, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને અડધી ટીસ્પૂન અજમાને હાથથી ક્રશ કરી એડ કરીશું. એનાથી ખૂબ જ સરસ એવો ફ્લેવર આવશે, પચવામાં હળવી રહેશે. તો આ રીતે હાથથી ક્રશ કરી અને એડ કરી દઈશું. એક ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું અને સાથે અડધી ટીસ્પૂન જીરું એડ કરીશું. તો નોર્મલ જીરું, અહીંયા મેં શેકેલું જીરું નથી લીધું. અને એક ટીસ્પૂન કસૂરી મેથીને હાથથી ક્રશ કરી એડ કરીશું. જો મોટો ભાગ હોય ને તો તમારે એને કાઢી લેવાનો. આ રીતે એકદમ ઝીણો ભૂક્કો થઈ જવો જોઈએ. મિક્સ કરી દઈશું. બધા મસાલા પહેલાં આ રીતે લોટ સાથે મિક્સ કરી અને પછી આપણે એમાં મોણ એડ કરીશું. તો એકદમ સિમ્પલ છે અને ટેસ્ટી છે અને સાથે મસાલેદાર પણ બને છે. તો હવે મોણ માટે આપણે બે ચમચી તેલ એડ કરીશું અને સારી રીતે લોટના દરેક દાણામાં તેલ લાગી જાય ને એ રીતે મિક્સ કરીશું. તો તમે નાસ્તા માટે આવી ક્યારેક ખસ્તા ઘઉંના લોટની પૂરી ટ્રાય કરી છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા તમે જુઓ, આ રીતે સરસ એવો લોટને મિક્સ કરી લીધો છે. જેમ તમે મિક્સ કરતા જશો ને એમ લોટનો કલર છે ને હલકો ચેન્જ થઈ જશે અને આ રીતે હલકી મુઠ્ઠી બાંધશો ને તો એકદમ મુઠ્ઠી સરસ એવી બંધાઈ જશે. બસ હવે આપણે એમાં થોડું થોડું પાણી એડ કરતું જવાનું અને મીડિયમ થીક એવો લોટ બાંધી તૈયાર કરવાનો. બહુ કઠણ પણ નથી બાંધવાનો, એકદમ નરમ પણ નથી બાંધવાનો. બહુ નરમ બાંધશો ને તો પૂરીનો શેપ પરફેક્ટ નહીં આવે અને વણવામાં તમારે કોરા લોટની જરૂર પડશે. હવે અહીંયા તમે જુઓ, આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જશું અને લોટ બાંધી તૈયાર કરીશું. બેસન હોય ને તો તમારે પાણી એડ કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, બેસનમાં પાણીનો યુઝ બિલકુલ ઓછો થતો હોય છે. તો આ રીતે એક એક ચમચી જેટલું જ હું પાણી એડ કરું છું અને લોટ બાંધી તૈયાર કરું છું.
તો આટલો લોટ બાંધવામાં આપણે માત્ર એક કપથી પણ ઓછા પાણીની જરૂર પડશે. અડધા કપથી પણ બે ચમચી વધારે એટલું જ પાણી આમાં જોયું છે. બાકીનું પાણી આપણે સાઈડમાં મૂકીશું. થોડું તેલ લગાવી દઈશું અને લોટને સારી રીતે ગ્રીસ કરી અને એક મિનિટ માટે મસળી લેશું એટલે સ્મૂથ થઈ જશે. અહીંયા આપણે લોટને રેસ્ટ દેવાની કોઈ જરૂર નથી. જો તમારે ટાઈમ હોય ને તો રેસ્ટ દેવો હોય તો દઈ શકાય, પણ જરૂર નથી. એટલે હવે તરત જ એમાંથી આ રીતના પૂરીની સાઈઝના લુવા તૈયાર કરીશું. તો આ પૂરી છે ને બહુ જાડી નથી હોતી, એટલે લુવા છે ને મીડિયમ એટલે નાની સાઈઝના તૈયાર કરવાના છે. જો તમારે મોટી પૂરી બનાવવી હોય ને તો એ પ્રમાણે લુવા તૈયાર કરવાના. આ રીતે બધા જ લુવાને આપણે બનાવી પહેલાં તૈયાર કરીશું, કારણ કે આપણે પ્રોપર તેલ લગાવ્યું છે ને એટલે લુવા સુકાશે નહીં. અને હવે આમાંથી એક લુવું લઈ લેશું વણવા માટે અને બાકીના એને સાઈડમાં મૂકી દેશું. પાટલી ઉપર હલકું તેલ લગાવી દેવાનું અને પછી પૂરીને વણી લેવાની. તો જો બને ને ત્યાં સુધી તમારે કોરો લોટ એડ કરવાનો નથી, એટલે કે યુઝ કરવાનો નથી. તેલ લગાવીને જ પૂરી વણવાની છે. એના લીધે પૂરી છે ને ક્રિસ્પી અને ખસ્તા સો ટકા બનશે. અને પૂરીને આપણે બહુ થીક નથી વણવાની, પતલી રાખવાની છે. રોટલી જેવી રાખીએ ને બસ એવી જ પૂરીને રાખવાની છે. એક સરખી વણી લેશું, પછી આ રીતે ફૂલે નહીં ને એના માટે થોડાક એમાં કાણા કરી દેશું. અને આ પૂરીને બધી એકસાથે તમે વણી અને પછી ફ્રાય કરો ને તો પણ ચાલે. ઉપરથી તમે વણ્યા પછી પૂરી ડ્રાય થઈ જાય ને તો પણ ચાલે. ફર ફરસી બનશે, ક્રિસ્પી બનશે અને ઝડપથી તળાઈ પણ જશે. તો આ રીતે પહેલાં હું બધી જ પૂરી વણી અને તૈયાર કરી લઈશ અને પછી જ એને તળીશ. તો જો ઉપરથી વધારે એક સાઈડથી ડ્રાય થઈ જાય ને તો તમે એને બીજી સાઈડ પલટાવી અને રાખી પણ દો. તો એકલા હોય અને તમારે પૂરી આ રીતે નાસ્તામાં બનાવવી હોય તો એકસાથે પહેલાં બધી બેઠા બેઠા વણી લેવાની અને પછી તમે એને નિરાતે ફ્રાય કરો ને એટલે તમે ફ્રાય પણ કરી શકો અને શાંતિથી ઘરે એકલા પણ આ રીતનો નાસ્તો તૈયાર કરી શકાય છે. આ રીતે બાકીની બધી પૂરી આપણે વણી તૈયાર કરી લીધી. હવે એને કેવી રીતે ફ્રાય કરવીને એ જોઈ લઈએ. અહીંયા તેલને મીડિયમ ગેસ પર રાખ્યું છે અને આ રીતે વન બાય વન એકસાથે તમારે જેટલી પૂરી ફ્રાય કરવી હોય ને એટલી એડ કરી દેવાની. અહીંયા તમે જુઓ, મેં પૂરી એડ કરી તો તરત જ ઉપર નથી આવતું, તેલ એવું ગરમ હોવું જોઈએ. થોડી વાર રહીને પૂરી ઉપર આવવી જોઈએ, ત્યાં સુધી પૂરી છે ને તેલમાં નીચે જ રહેવી જોઈએ, એટલે પરફેક્ટ ક્રિસ્પી બનશે, ખસ્તા બનશે અને ધીમે ધીમે ફ્રાય થશે ને તો એમાં તેલ પણ નહીં પીસે. આ રીતે થોડી વાર પછી ઉપર આવે ને એટલે તમે આ રીતે તેલમાં ડીપ કરી શકો છો અને પછી એની સાઈડને પલટાવી શકાય છે. તો પરફેક્ટ આ રીતે એક સાઈડથી પ્રોપર સરસ એવી ક્રિસ્પી બની જશે અને પછી તમે પલટાવતા જશો ને એટલે બંને સાઈડથી સરસ એવો ગોલ્ડન કલર પણ આવી જશે અને ક્રિસ્પી પણ થઈ જશે. ત્રણથી ચાર જ મિનિટમાં પૂરી છે ને એ સરસ એવી ફ્રાય થઈ જશે. હલકો ગોલ્ડન કલર આવવા દેવાનો, વધારે તમારે એને ગોલ્ડન કલર નથી આવવા દેવાનો. તો પણ એકદમ ક્રિસ્પી અને સરસ એવી ખસ્તા બનશે. ઠંડી થશે ને અને પછી તમે એને એરટાઈટ ડબ્બામાં ભરી અને મહિનાઓ સુધી રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. ટ્રાવેલમાં લઈ જઈ શકો છો. ચા સાથે નાસ્તામાં જ્યારે પણ ચટપટું ખાવાનું મન થાય ને તો આ ટેસ્ટી ક્રિસ્પી ક્રિસ્પી પૂરી તળીને બનાવીને રાખી દેજો અને પછી તમે ખાજો. ઉપરથી હું અહીંયા થોડો લાલ મરચું પાવડર અને ચાટ મસાલો સ્પ્રિંકલ કરું છું અને આપણી આ ચટપટી ટેસ્ટી મસાલેદાર ઘઉંના લોટની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. એરટાઈટ ડબ્બામાં ભરી હું મહિના સુધી સ્ટોર કરી દઈશ. જ્યારે પણ ખાવાનું મન થાય તરત જ ખાઈ શકાય છે. હવે અહીંયા તમે જુઓ, આપણી મસાલેદાર પૂરી તૈયાર છે. હું બતાવી દઉં તમને કેટલી ક્રિસ્પી ખસ્તા બની છે. તમે જુઓ, અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે અને હાથથી હું તોડીને બતાવ્યું તો કેટલી પરફેક્ટ છે. તો બજાર કરતાં એકદમ નવી હેલ્ધી ટેસ્ટી આપણી આ ઘઉંના લોટની મસાલા પૂરી જરૂરથી ટ્રાય કરજો. કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. Thank you for watching.